હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો કેમ છો બધા મજામાં? તો આજે આપણે મહુવા માર્કેટ યાર્ડની અંદર શરીફરની હરાજી, એટલે આજે તારીખની વાત કરું ને તો 2 તારીખ 8મો મહિનો 2025 ને વાર છે શનિવાર. તો ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈવ હરાજી બતાવવાની છે શરીફરની. તો મિત્રો, આજે છે ને થોડીક આ સાહેબથી થોડીક સૂચના મળેલી છે, તો આ શરીફરનો ભાગ છે ને બીજો આવશે. તો પહેલાં સાહેબની સૂચના આપણે સાંભળી લઈએ એટલે ખેડૂત ભાઈઓને બધાને ખબર પડી જાય.
હસુભાઈ, આપણે આ નારિયેળ આવ્યા હોય એટલે સેમ ડે તો કોઈ ગણતું ન હોય કેટલા નારિયેળ છે, શું છે. મારી પાસે કાલે ફરિયાદ આવી હતી કે ભાઈ કંઈક 1400 કે 1600 નારિયેળ આવ્યા ને એમાં કંઈક 200, મનીષભાઈને ખ્યાલ છે, 200 નારિયેળનો કંઈક ફેર આવ્યો. પછી
સાહેબ, એને 2 દિવસ પછી ઉપર
એક મિનિટ સાહેબને પેલા એને તમારું હું કેવું છે એ કહી દો.
એટલે કહેવાનો મતલબ એ છે કે એ ફરિયાદ આવી કે 200 નારિયેળ એટલે તો ગુમ ન થયા હોય, પણ ગમે બાય મિસ્ટેક ગમે એ વસ્તુ થઈ હોય.
હા, એટલે 200 નારિયેળ નથી ગાડાવાળો જવાબદારી લેતો નથી, ગણવાવાળો જવાબદારી લેતો ને ખેડૂત કે બીજે દી ઉપડ્યું મારે હું લેવા દેવા, એ દિવસે ગણાઈ ગયો તો હું જવાબ દે.
એટલે
આની પહેલાં આગળ પાછળ વધ્યું ઘટ્યું હોય તો ખેડૂત સમજી દેતા. હવે કે અમારે કાંઈ છે નહીં, તમારું ગણાઈ ગયું. અને અમારો તો નિયમ છે, યાર્ડના નિયમ મુજબ વેચાણના પૈસા રોકડા સાંજે છે.
એ તમે
એટલે અમે બીજે દિવસે કેમ કહીએ કે ને કે નથી ગણાનું. મેં લેનારને કહી દીધું તમારે ગણી લેવાના, મજૂર રાખવાના, ડિલિવરી લઈ લેવાની. તમારે ડિલિવરી ન લેવી તો અહીંયા ગણાવી લો, 10-5 પૈસા મજૂરી ગણી લેવાની તમારે.
એટલે અત્યારે આ શક્ય છે, તમે કહો એમ કે લિમિટેડ આવક હોય તો શક્ય હોય.
હા હા હા,
ઘણી વખત કેવું હોય કે 1000, 1500, 2000 છે, એની જગ્યાએ 3000, 4000 ને એવું વકલ હોય અને વધારે લેવાના હોય તો એટલે બધા મજૂરી આપણી પાસે ન હોય ને એમ. અને આવા કિસ્સા ક્યારેક જ બનતા હોય. આટલો 200નો ડિફરન્સ તો કોઈ આવે નહીં. પણ જ્યારે હા, પણ એ તો જે ક્યાં એ હવે ભૂલી જાઓ, પણ હવે આપણે શું કરવું જોઈએ એના માટે આપણે ચર્ચા કરવાની છે.
6000 રૂપિયા ગયા સાહેબ. એ તો એને ગણી લેવું પડે, લેનારે સંભાળી લેવું પડે, સંભાળી જ લેવું પડે.
સેમ ડે ગણ લેવાના.
સાંજ સુધીમાં, ભલે 7 વાગ્યા સુધી.
તમે જો એવું નક્કી કરી દો કે ખેડૂતને બીજે દિવસે રૂપિયા આપવાના ગણીને યાર્ડ નક્કી કરી દે તો અમને વાંધો નથી મુકેશભાઈ, બરોબર?
નહીં, બીજા દિવસે રૂપિયા આપવાના એ તો કોઈ નક્કી કરવાનું ન હોય. એ તો પણ તમને એ નિયમ પછી બનાવવાની વાત છે, આનો રસ્તો શું થાય એ પેલા ચર્ચા કરવાનો વાત છે.
તો પછી સાહેબ અમે કેમ ખેડૂતને કહીએ? એ ગણવાની, ગણી લેવું પડે એને સાહેબ.
પછી જેને લેવું એને ગણી લેવાનું છે ને બીજા દિવસે.
જેને લેવું ખેડૂત વયો ગયો
તરત વેચાઈ ગયું તરત ગણીને એને ભરી લેવું જોઈએ ને.
મજૂરો મળી જાય પછી
મળે, એ તો કરે, મળે, બધું મળે.
એટલે આ ગણવા રીતે આ ગણે છે તો ગણે જ છે ને.
આજે આટલી આવક છે.
નો મળે સાહેબ, એ
એટલા.
તાત્કાલિક નો થાય સાહેબ.
લોકોનું રાગ ગુણ આવે ડુંગળી. પેલા મજૂર નહોતા, થઈ ગયા મજૂર. હવે એકવાર શરૂ થાય તો 5 મજૂરને મજૂરી નથી મળતી, એટલે અહીંયા 2 ટોળી છે, મળશે તો દો આવશે. કોને નો વાલા હોય પૈસા
ટૂંકમાં આપણું કહેવાનો મતલબ એટલો છે કે ભાઈ ખેડૂતને નુકસાન ન જવું જોઈએ, સાથે સાથે વેપારીને ન જવું જોઈએ.
ન જવું, એટલે તો આપણે તમે ગણાવી લો,
કારણ કે જો વેપારી એવો ટકશે ને તો જ આ ખેડૂતને 50 પૈસા, રૂપિયો, 2 રૂપિયા જે વધારે મળે છે મળે છે.
બરોબર?
બાકી કે ભાઈ આ જ વસ્તુ કરવું એવું જરૂરી હોતું નથી. જ્યારે આવો કોઈ હોય ત્યારે તમારે એક કમિશન એજન્ટ તરીકે કંઈક વ્યવહારિક ઉકેલ કાઢવો જોઈએ. બધાએ જનરલી તમારે કોઈ વાત નથી કરતો, એવો ઉકેલ નીકળે કે જેથી કરીને કોઈને પ્રશ્ન ન થાય.
આમાં બીજો કોઈ ઉકેલ તમે આપી શકતા હો તો આપો.
નહીં, આપણે અત્યારે તો તમે જે કયો એ પ્રમાણે કહી દે ને એ પ્રમાણે લેવું હોય લે, એ આપણે કહી દઈએ, આપણે કઈ વાંધો નથી.
હા હા
પણ એનાથી કોઈને વધતા પ્લસ માઇનસ કોઈ નુકસાન ન થવું જોઈએ, એ આપણે કરવાનું છે.
હા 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 બરોબર,
હું કહું એ થઈ જાય એવું જરૂર ન હોય, બાકી હું તો એમ કહું કલાક ઉપર લે ચાલો ગણી એ થાય. એટલે યાર્ડના નિયમ હોય ને, યાર્ડના નિયમ પ્રમાણે જે હોય ને એ બધી વસ્તુ શક્ય ન હોય.
તો ગણાઈ જાય સાહેબ. અને અમને છતાં અમને કોઈ વાંધો, કમિશન એજન્ટ તરીકે યાર્ડ જે નક્કી કરી દે અમે ખેડૂતને કહી શકીએ કે યાર્ડે આ નક્કી કર્યું.
હા હા,
અમે હા એટલે હા અમને બસ અમે
એ બરોબર છે તમારી વાત સાચી. એટલે યાર્ડનું તમે કીધું ને, એટલે મેં કીધું કે શક્ય હોય ને, અમારે તો એવું જ જોવે છે કે સાંજે ઉપાડ લ્યો, એ વસ્તુ થવાની નથી. એટલે યાર્ડ ઉપર બધું ન છોડો, એકબીજાને તકલીફ ન પડે એની ચર્ચા કરો.
મેં હું કહું સાહેબ, અત્યારે આ મેં તમને કીધું એમ અત્યાર સુધી હાલતું હતું.
હા, આ 6 વર્ષ થયા મારે
હવે ઘરાક હું કહીશ, તમે બીજે દી અમને કહેવાનું જ નહીં. તમે ટ્રેક્ટર વાળો એમ કહે કે 1000ના ભાડામાં
ભાઈ ગ્રાહક હું કે એ વાત સાચી છે. અમારે ગ્રાહક કહેતા જ હોય ડુંગળીની અંદર છે ને 2000 થેલાથી વધારે લે ને, સાંભળો હવે 2000 થેલાથી વધારે લે તો એને એક દિવસ આપવો જ પડે, બીજે દિવસ તોડાય.
ટ્રેક્ટર વાળાનો એમ નથી,
એ ખેડૂતનો જ માલ આવે છે, તમે કોઈ સમજી લ્યો એમાં.
તમે નક્કી કરી દો એવું
હા, એટલે
તોડાઈ ગયા પછી તો જવાબદારી લઈ જ લે ને.
યાર્ડ નક્કી કરી દે. હે
તોડાઈ ગયા પછી તો જવાબદારી લઈ જ લઈશ ને. આ તો વેચાઈ ગયા પછી એની જવાબદારી લેવી પડે ને.
હા, વેચાઈ ગયા ભાઈ,
બીજે દિવસે કે ત્રીજે દિવસે, અત્યારે હરાજી કાલ ભલે થાય તો કાલે હરાજી થઈ ગયા પછી એને ગણે તો કરવું પડે.
હા તો વાંધો નહીં.
એ ક્યાં ના છે, ભલે ને વ્યક્તિ થાય બરોબર.
આપણે એવું કરવું કે
સાહેબ શું કહે છે કે ડુંગળી વાળા એક મેં 2000 થેલી લીધી તો અડધી આજ તોડું, બીજી કાલ તોડું એમ.
પણ કાલ તોડ્યા પછી મુદ્દા તો
પણ તોલ્યા
એમ ન હોય
તો પછી
ગણી લઈએ ને.
પછી મુદ્દા ગણાઈ જાય ને તો
મુદ્દા ગણાય, પછી ગણાય જાય
પેમેન્ટ એ તે વેચાયા
પછી
એમ સાહેબ નું કેવું.
પછી તોળાય તોળાય પછી થાય ને.
પેમેન્ટ માનો કે અહીંયાથી ખેડૂતને હું ચીઠી કરી દીધી અને એ લઈ ખેડૂત સાંજે અમારે અહીંયા તમારે અહીંયા નિયમ કે ભાઈ સાંજે આપણે પૈસા આપી દઈએ.
હા, માર્કેટ આપી દેવા.
હવે 2000 બસો નંગ 6000 રૂપિયા ગયા તો એ ખેડૂત એમ કહે કે ભાઈ બીજે દી થઈ ગયો, હું જવાબ ન આપું.
કાંઈ એ સમજી ગયો તમારી વાત, હું આખી વાત સમજી ગયો.
ખટા એક મિનિટ, આ બન્યું એવું તમે ટ્રેક્ટર વાળાની કે જવાબદારી બને, ટ્રેક્ટર ત્યાંથી ગણીને જ લાવે,
હા હા, એ મજૂર ઉતારતા હોય ત્યારે ગણતા જશે ને,
એ ગણે જ છે સાહેબ.
હા, એની
તો કેમ?
પણ મજૂરે હું કીધું,
જવાબદારી છે, અમે એને પૂરી નથી ભૂલ થઈ ગઈ છે.
હા, એટલે આપણે મજૂરને કહેશું આપણે
મજૂર કે 40 રૂપિયા, 40 રૂપિયામાં હું થોડો 2000 આપું,
નહીં, મજૂરને આપણે વાત કરશું.
તમે લઈ લો. હા એવું એને લઈ લો તમારી અંડરમાં,
હા, પણ કહેવાનો મતલબ શું છે કે તમે એમ કહો ને સાંજે ગણી લેવાના, એ શક્ય નથી. જ્યારે વધારે મોટી આવક હોય ને ત્યારે શક્ય, અત્યારે શક્ય બને, અત્યારે શક્ય બને, પણ મોટી આવક હોય ત્યારે છે ને થોડું તમારે ખેડૂતોને, તમારે બધાને વેપારીને પ્લસ માઇનસ કરવું જ પડે કે ભાઈ સાંજે સાંજે એવું ન હોય, અડધો દિવસ કે એક દિવસ આપવો પડે.
અત્યારે વાંધો ન આવે સાહેબ, પછી નોરતા ઉપર ન થાય, નોરતાથી શરૂ થાય ને.
જે યાર્ડ રસ્તો કરી દે ને એ અમે ખેડૂતને કહીએ કે
નહીં, યાર્ડ નહીં, બધા હળી મળી નાસ્તો કરવાનો છે.
હળી મળીને તો તમે આટલું નક્કી કરી દો કે કાલ સવારે નારિયેળ ઘટ્યું કે વધ્યું એ ખેડૂતને તમે સમજાવી શકો તો હું ખેડૂતનું નામ આપું, લેનરનું નામ આપું, વેચનારનું નામ આપું.
એવું નથી હસુભાઈ, આ દાખલા તરીકે 500 કે 700 નો વકલ હોય તો એને ગણવો જ પડે સેમ ડે, હું સમજુ છું. પણ આવા વકલ 2000 કે 2500 કે 3000 ના એને 10 વકલ લીધા હોય કે 8 વકલ લીધા હોય તો બધું ન ગણાય રહે, એવું બની શકે એમ. કારણ કે હા,
એ તમે અમને એક લેખિતમાં આપી દો કે ભાઈ તમે બીજે દિવસે વેપારીને છૂટ આપો તો બપોરે હિસાબ પછી લઈ જવાનો. આજે ગણાઈ જાય, પછી ન ગણાનું હોય કાલે બપોર સુધીમાં ગણી લે. અમે બપોર પછી ખેડૂતને બોલાવીએ કે ભાઈ તારું નારિયેળ ગણાનું નથી એટલે તારે બપોર પછી આવવાનું. પણ એ યાર્ડ કરી જાય તો અમે કહીએ કે
હા બરોબર.
અત્યારે અમારા 6000 ગયા આજની તારીખે. 6000 રૂપિયા એક ખેડૂતે ના પાડે.
એ તો જો કોઈને ન જવા જોઈએ, આપણે કાયમી માટે એ વસ્તુ મારા છે કે ખેડૂતને કાંઈ ન જવું જોઈએ, મજૂર ન જવું જોઈએ, વેપારીનું ન જવું જોઈએ, એ પ્રમાણે કરવું જોઈએ.
હા, એટલે આ સુધી બન્યું એ નહોતું.
યાર્ડના નિયમ હોય ને એ બધા પાડી ન શકતા હોય. યાર્ડના નિયમ ઘણા બધા હોય, હથે વેચી ન શકે એના બધા ઘણા બધા, એ બધું શક્ય ન હોય. પણ યાર્ડના નિયમની વિરુદ્ધ નથી જવાનું. આપણે કોઈને તકલીફ ન પડે એ જોવાનું. આપણે તો સાંજે ખેડૂત છૂટો થાય એ કરવાનું જ છે.
આ વસ્તુ એવી છે,
પણ આવું જયારે થતું હોય, નાના વેપારીઓ હોય અને 200 200 નારિયેળ જો આમથી આમ થઈ જતા હોય તો એ વ્યાજબી બે પાંચ નારિયેળ કોઈ બોલે નહીં. અને 6 વર્ષમાં આપણે પહેલી વાર ઘટના આવી એટલે આપણે અહીંયા હરાજીમાં આવવું પડે, ચર્ચા કરવા માટે આવ્યા છે.
સાહેબ આપી દે છે એવું નથી, આ પણ આ પેલો ખેડૂત જ એવો છે કે જેણે ના પાડી છે, બરોબર છે.
હા, કોઈને મેડમ આપી હતી. હા,
એની જગ્યાએ હું મેં મારે પોતાને આ 25 વર્ષની અંદર 10 થી 12 વાર 200 200 નાળિયેર વધેલા છે, તો મેં આપેલા છે.
ઘટ્યું છે એ અપાવ્યું ત્રીજે દીએ, વધ્યું છે એમ ઘટ્યું અમે આપ્યું, બીજે
બોલો, હા ઘટ્યું એમ આપ્યું છે, આપ્યું છે,
કાંઈ વાંધો નહીં. હવે
દિવસે આપ્યું. કેમ ભાઈ
આપ્યું છે, હા આપ્યું, આપ્યું, હું ક્યાં ના
આપણે અત્યારે છે ને
200 200 ઘટ્યું અમે આપ્યું.
આપ્યું. હા મારે એકવાર ઘટ્યું તો મને આપ્યું, હા મને આપ્યું, એમાં મારાથી બીજું બોલાય જ નહીં.
અને એ ખેડૂતને બોલાવીને સમજાવતા કે ભાઈ તમારું નારિયેળ વધ્યું છે અથવા તમારું નારિયેળ ઘટ્યું છે.
આ ખેડૂત જ એક જ એવો છે જેણે આર્ગ્યુમેન્ટ કરીને
એ તો એ થઈ જાય. હવે આમાં આપણે કન્ક્લુઝન અત્યારે એવું કરીએ છીએ, અત્યારે બહુ મોટી સિઝન નથી,
એટલે આ ખેડૂતના ટ્રેક્ટરમાં જ આવ્યું હતું કે
ખેડૂત નહીં, અબ્દુલ લાવ્યો,
નહીં નહીં અબ્દુલભાઈ લાવ્યા હતા,
અબ્દુલ ગણ્યા વગરનું લાવ્યો?
અબ્દુલ ગણ્યા વગર લાવ્યો,
એ એની ભૂલ છે ને,
ગણ્યા વગર લે
એની જવાબદારી થાય.
તો એ અબ્દુલની જવાબદારી થાય ને.
અને પછી જીતાએ ગણ્યું અહીંયાના મજૂરે, બે ના જવાબદાર.
બે જવાબદારી નથી લેતી.
તો બે શું કીધું
એમ નહીં, પણ અબ્દુલે જ પેલા ત્યાંથી ગણીને જ લાવવું પડે.
ગણીને જ આવવું જોઈએ, ગણીને જ
મુકેશભાઈ?
કાંઈ વાંધો ને.
આવવું જોઈએ.
હવે
મજૂરી એને ગણીને ભરવાની, વકલ ખાતાની
હા
એ થઈ ગયું, એ થઈ ગયું.
મજૂરી નક્કી કરેલી
મજૂરી છે,
હવે ભાઈ મુકેશભાઈ, હવે થઈ ગયું, થઈ ગયું, હવે ન થાય.
છે. એમને તો ખાલી વાત કરું, ટ્રેક્ટર વાળા અહીંયાથી ગણીને જ લાવવું જોઈએ.
મારે એકવાર 200 વધી એક મજૂરી કહેતો હતો કે ભાઈ 200 બોલવામાં ભૂલ પડી ગઈ, એ એમ કે છે ગણ્યું છે છતાં
હું કહું ત્યાંથી ગણીને લાવ્યા ને પછી અહીંયા પાછો ગણાય છે.
બીજી વાર ટેલી થઈ જાય.
હવે અત્યારે આપણે કન્ક્લુઝન એવું કાઢી છે ભાઈ.
આવી મારી એક વાર ભૂલ થઈ. હા
હાલો, બધાની રજૂઆત સંભળાઈ ગઈ અને વાતચીત મારી ચર્ચા થઈ કે હવે હું મારો આ મુદ્દો છે ને મિટિંગમાં લઈશ અને પછી જે કઈ નક્કી કરશે એ બધાને અનુકૂળતા રહેશે, ખેડૂતથી લઈને વેપારી મજૂરોને.
બરોબર.
પણ ખાસ કમિશન એજન્ટ એટલું ધ્યાન રાખે ખેડૂતને કે ભાઈ મજૂર જે આવે એ ગણીને મૂકે, જેથી કરીને કોઈને પ્રોબ્લેમ ન થાય, બરોબર ને?
હા, અને જે વાહનો લઈને આવે ને અહીંયાથી વાડીએથી ગણીને
એની
આમાં સાહેબ
આવે એટલે
ઉપર સાહેબ તમારે
ગણી અહીંયા મજૂર ગણે છે વ્યવસ્થિત, પણ
ઓલે
એના
ક્યારેક ભૂલ થઈ ગઈ હોય, 9 ગાંઠ થઈ હોય ને 8
ગણ્યા વગર લઈને આવ્યો તો જવાબદારી એની જ બને ને, ટ્રેક્ટર વાળાની બને.
એની ટ્રેક્ટર વાળાની ગણ્યા વગર લવાય જ નહીં ને.
એને ભાડું મજૂરી એનું આપે, ગણાઈ રહી છે.
ત્યાંથી ગણીને લાવે પછી અહીંયા વકલ પડે એટલે મેળ થઈ જાય,
એટલે આ વસ્તુ આપણે બની એટલે આના લગત આપણે નિયમ બનાવશું.
હા બસ બસ.
આવું તો કોઈ આ બન્યું નહોતું, એટલે 2 5 10 નારિયેળ હોય તો કોઈ વાંધો, પણ 200
બનેલું જ છે સાહેબ, પણ એ બધું એનું સોર્ટ આઉટ થઈ ગયું છે.
અને એમાં એવું છે સાહેબ, બે ફેરી ગણાય, વાડીમાંથી ગણાય ને અહીંયા ગણાય.
અને અહીંયા
આ
એટલે
ગણાય છે
તો ત્યાં લીધા, ત્યાં
પાકો થઈ જાય.
એટલે ભૂલ ન પડે.
ગણ્યા વગરનું આવ્યું ને અહીંયા
ગણ્યા વગરનું આવ્યું
નહીં, આપણે આ મુદ્દો લખશું જ
ભૂલ પડી.
એમાં ખેડૂત.
ભાઈ, ગણીને લાવવું, નકર અન્યથા જવાબદારી જે તે ખેડૂતની રહેશે.
નહીં, ગણી ટ્રેક્ટર વાળાની
હા, ખેડૂત તો પોતે
ટ્રેક્ટર
લાવલી
ટ્રેક્ટર વાળાની.
આપણે ટ્રેક્ટર વાળો છે એ તો માલ કોનો ભરવાનો?
ખેડૂતનો.
તો ખેડૂતને ખબર હોય ને કેટલું ભર્યું હોય.
હા, ખબર જ હોય.
એ ખેડૂતની જવાબદારી, વાહન વાળાની જવાબદારી આપણે નો ફિક્સ કરીએ. એ અહીંયા લખાવવું પડે કે 1400 નારિયેળ છે, 1500 ખેડૂતને લખાવવાનું.
એ આવ્યું સાહેબ. હવે માનો કે ટ્રેક્ટર વાળાની ભૂલ થઈ ગઈ, 200 ઓછું આવ્યું, ત્યાંથી કે વધુ ગણી લાવ્યા, અહીંયા આગળ બીજે દિવસે ગણાય તો 200 ઘટે કે વધે, સેમ ડે ભરાઈ જાય તો કોઈ વાંધો નથી, પણ વધઘટની જવાબદારી ટ્રેક્ટર વાળાની.
એટલે એ ખેડૂત નથી લખીને આપે કે ભાઈ 1500 નારિયેળ આ રીતે લખાવજે, આ વેપારી છે એ રીતે લખીને આપે.
હા. મારું આ ટ્રેક્ટરમાં આવ્યું હા, પછી જવાબદારી.
એટલે આવું બને જ નહીં, પણ બને તો આપણે કોઈ પ્રશ્ન ન થાય એવું આપણે કરવાનું, બરોબર? હાલ, અને ઉપાડવાનું થોડું જોજો હો ભાઈ, પછી ખિસ્સે રાખવું પડે.
પાછળના ગ્રાઉન્ડમાં સામે એમ નહોતું તો મેં અહીંયા હું કામ લખાવ્યું કે પાછળ મને ખબર પડે, પાછળ મને ખબર પડે કે કેટલા 18 વકલ પીડ્યા પાછળ લેનાર બરોબર, એટલે હા, એટલે લેનારને જ કહું છું.
તમે સાહેબ એ લેનારનો પ્રશ્ન છે. મધુભાઈ,
અહીંયા સામે એમ નહોતું છતાં મેં એટલા માટે પાછળ 18 વકલ પીડ્યા, બરોબર? મુદત વહી ગઈ આપણી.
એટલે લેનારને વોર્નિંગ આપી
હા, એટલે લેનારને વોર્નિંગ દેવા માટે જ આવ્યો છું.
હા હા, કહી દો.
બરોબર?
કે ભાઈ તમારી જે
એટલે તમારે પાછળનું નાળિયેર જે છે એ કાલ બપોર સુધી બધા ઉપડી જવું જોઈએ.
હાલો બાળક, હાલો ભાઈ, આ બાજુ આપણું છે.
મારે બે ભટકા.